નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તારીખ 27/3/2025ને ગુરુવારના રોજ પીએમ શ્રી લક્ષ્મીપુરા પ્રાથમિક શાળા ખાતે શાળાના સિનિયર શિક્ષક શ્રી કાંતિભાઈ રામજીભાઈ ચૌધરી વય નિવૃત્ત થતા હોય તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ સાથે શાળામાંથી બદલી થઈને ગયેલ સિનિયર શિક્ષક શ્રી ભરતજી નેનાજી ઠાકોર તેમજ શ્રી હાર્દિક પ્રહલાદભાઈ પટેલનો શુભેચ્છા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. આ વિદાય સત્કાર સમારંભમાં શાળાના શિક્ષકો દ્વારા ખૂબ સુંદર આયોજન અને શાળાની સજાવટ કરવામાં આવી હતી. શાળામાંથી વય નિવૃત્ત પામનાર શિક્ષક તેમજ બદલી થઈને ગયેલ શિક્ષકશ્રીને ખૂબ હર્ષ અને ઢોલના તાલે આવકારવામાં આવ્યા હતા. શાળાના નિવૃત્ત થનાર શિક્ષક શ્રી કાંતિભાઈ ચૌધરી દ્વારા શાળાના તમામ બાળકો અને આમંત્રિત મહેમાનો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત શાળામાં પધારેલ તમામ આમંત્રિત મહેમાનો, ગ્રામજનો અને અન્ય મહેમાનોનું શાલ, ફૂલછડી અને પીએમશ્રી યોજનાનું welcome card આપી તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે રંગોત્સવ 2025 કાર્યક્રમ અંતર્ગત પીએમશ્રી શાળાના શાળા રત્ન એવા તેજસ્વી બાળકોનું શિલ્ડ આપી તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક મિત્રો દ્વારા બદલી પામનાર અને વયનિવૃત્ત થનાર શિક્ષકશ્રીનું મોમેન્ટો, શાલ અને ભેટ આપીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. નારદીપુર પગાર કેન્દ્રના તમામ પેટા શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. ઉપરાંત સીઆરસી સોજાના મુખ્ય શિક્ષકો આ પ્રસંગમાં હાજરી આપેલ હતી. શાળાના એસએમસીના સભ્યો, ભૂતપૂર્વ એસએમસીના સભ્યો, ગોલથરા પ્રાથમિક શાળાનો સ્ટાફ, એસએમસી સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વય નિવૃત્ત થનાર કાંતિભાઈ રામજીભાઈ ચૌધરીના પરિવારજનો અને સ્નેહીજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સત્કાર સમારંભમાં ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી ઈશ્વરજી ઠાકોર, તાલુકા સદસ્ય શ્રી શંભુજી ઠાકોર, માજી તાલુકા સદસ્ય શ્રી વિષ્ણુજી ઠાકોર તેમજ સામાજિક આગેવાન તેજુભાઈ દેસાઈ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમમાં સહકાર આપ્યો હતો. આ પ્રસંગે શાળામાં ઇન્ડોર મેદાન બનાવવા માટે ગામના આગેવાન શ્રી બળદેવજી ઠાકોર તરફથી 51,000નું દાન શાળામાં જાહેર કરેલું છે. ગામના આગેવાન એવા ભીખાજી ઠાકોર સિદ્ધેશ્વરી ટ્રાવેલ્સ દ્વારા રૂપિયા 25,000નું દાન શાળામાં જાહેર કરેલ છે. આ ઉપરાંત વય નિવૃત્તિ પામનાર શિક્ષકશ્રી તેમજ બદલી પામનાર શિક્ષકશ્રી તરફથી પણ શાળાને ભેટ આપવામાં આવેલ છે. સત્કાર સમારંભમાં ગાંધીનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ગૌતમભાઈ, મહામંત્રી શ્રી દેવેન્દ્રભાઈ, ભૂતપૂર્વ પ્રમુખ શ્રી મીઠાભાઈ પટેલ, જિલ્લા પ્રતિનિધિ શ્રી ધર્મેશભાઈ રાવલ ઉપસ્થિત થયા હતા. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પૂર્વ પ્રમુખ શ્રી ચંદુભાઈ જોશી અને પૂર્વ મહામંત્રી શ્રી બળદેવભાઈ ચૌધરી દ્વારા શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયેલ છે. ગાંધીનગર જિલ્લા મુખ્ય શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સુરેશ ભારતી ગોસ્વામી દ્વારા શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયેલ છે. કલોલ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી રાઠોડ સાહેબ તેમજ બીટ નિરીક્ષક શ્રી ગાયત્રીબેન જોશી દ્વારા પણ શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયેલ છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના સેવાભાવી આગેવાનો દ્વારા મંડપ ડેકોરેશન તેમજ સાઉન્ડ સિસ્ટમ ખૂબ રાહત દરે શાળામાં આપવામાં આવેલ છે. સમગ્ર કાર્યક્રમને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી શાળાના એસએમસી સભ્ય દ્વારા સેવાભાવી કરવામાં આવેલ છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાનો સમગ્ર સ્ટાફ અને શાળાના મુખ્ય શિક્ષક દ્વારા એક ટીમવર્ક દ્વારા ખૂબ સુંદર રીતે કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ છે. એચડી ન્યૂઝ ચેનલમાં આવી જ પોઝિટિવ ન્યૂઝ જાણવા અને માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા સમાજમાં પણ આ ચેનલને વધારેમાં વધારે શેર કરો.